અમદાવાદ શહેરમાં આવેલ રિવરફ્રન્ટ ઉપર ઇન્ટરનેશનલ 14 ફ્લાવર શોનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું. રવિવારના દિવસે અંદાજે 40,000 જેટલી પબ્લિક આ ફ્લાવર શો જોવા માટે ઉમટી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. અમારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ચેનલને યુટ્યુબ પર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. અમદાવાદ શહેરની અંદર રિવરફ્રન્ટમાં 2026નો ફ્લાવર શો ચાલુ થઈ ગયો છે. આ ફ્લાવર શો 1 જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી સુધી ચાલુ રહેશે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો અમારા મીડિયાના માધ્યમથી.
मैं जयश्री कोष्टी, मैं मुंबई से यहाँ पे देखने आई हूँ फ्लावर शो। मुझे बहुत पसंद आया यहाँ पे। फर्स्ट टाइम I हूँ यहाँ पे देखने। सुना था 2-3 साल से कि मैंने फ्लावर शो जाऊंगी, लेकिन ये बार मुझे मौका मिला, मैं आ गई यहाँ पे देखने के लिए। मुझे बहुत पसंद आया यहाँ पे और यहाँ के हाँ, मैं यहाँ देखने आई हूँ, मुझे बहुत पसंद आया और यहाँ की पब्लिक भी बहुत शांति से देख रही है।
देखने आए हो यहाँ?
जरा भी इन लोग को किसी को कोई परेशानी नहीं हो रही है। इतनी अच्छी तरह से शांति से सब लोग हर शो का देखने में एकदम मस्त है, ना आवाज है और शांतिपूर्वक सब बहुत अच्छा अमदावाद है।
आने वाले हैं मोदी सर, तो उसके लिए welcome. और सब पतंग भी उत्सव है कल, वो सब देखने आएंगे। बहुत बढ़िया है।
काइट शो भी देखने आए।
काइट शो भी, हाँ, ये भी मेरी आंटी है। दीदी, आप भी बोल सकते हो साथ में।
काइट शो भी यहाँ भी हम लोग देख के आए हैं, वहाँ रिवर फ्रंट में वहाँ भी देखने आए हैं। बहुत सुंदर है, बहुत अच्छा लगता है यहाँ का उत्तरायण देखने।
बहुत सारे हैं ऐसे।
हम लोग बॉम्बे से यहाँ पे आते हैं देख करने के लिए।
और मैं तो गुजरात की हूँ, ये है दीदी बॉम्बे के, पर मैं गुजरात की हूँ।
हम लोग यहाँ से आए हैं, हमको बहुत पसंद है और अच्छी तरह से यहाँ पे सब शांति से बहुत अच्छा देख रहे हैं।
हाँ,
फ्लावर शो जो शांति है, बहुत अच्छा लग रहा है।
बहुत बढ़िया बढ़िया।
મારું નામ પ્રણતિ આચાર્ય છે અને અહીંયા બહુ સારા નૃત્ય અને ડાન્સ પણ છે. અહીંયા બહુ બહુ બધા સારા ફ્લાવર છે અને અહીંયા બહુ બહુ બધા લોકો ખુશ અને એમના પરિવાર સાથે મજા માણવા માટે આવ્યા છે. સારું લાગે છે. આટલી બધી મહેનત કરી છે એ લોકો, એટલે બહુ જ સારું લાગે છે જોવાનું. વાતાવરણ મસ્ત છે, મજેદાર છે અને બહુ આનંદ જેવું છે, મજા પણ બહુ આવે છે.
મારું નામ દિગંતા આચાર્ય છે. હું લગભગ છેલ્લા 8 વર્ષથી આવું છું દર વર્ષે અને બધું બહુ જ સુંદર છે, એકદમ સુંદર, એકદમ લાઈવ ફ્લાવર્સ છે બધા જે છે, નેચરલ ફ્લાવર્સ છે, તો બહુ જ મજા આવે છે અને જે કામ કર્યું છે એ બહુ જ fine, simply super.
અમદાવાદ municipal corporation દ્વારા જે ફ્લાવર્સનું આયોજન કરવામાં આવ્યું છે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને શું કહેશો?
Thank you.
You have to keep up the good work.
અને આવા આવા પ્રોગ્રામો થતા રહે તો કેવું લાગે?
મસ્ત. અમે તો દર વર્ષે અમે તો વેઇટ જ કરીએ છીએ આખું વર્ષ કે આટલા બધા પ્રોગ્રામ્સ થશે અમદાવાદમાં.
ફ્લાવર શોમાં આજે જે માનવની ઉમરામણ થઈ છે, આપણે એમનું ઇન્ટરવ્યુ લઈએ કે એનું કેવું અને શું લાગ્યું છે. આપનું નામ શું છે અને આપણને અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યો છો આપ?
મારું નામ આશા ચાવડા છે અને અમે નરોડાથી આવ્યા છીએ.
તમને અહીંયા આવ્યા છો તો કેવું લાગે છે?
સારું લાગે.
અહીંનો માહોલ ને કેવો છે?
બહુ સરસ.
બહુ સરસ છે ને? તમને શું લાગે છે કે દર વર્ષે આવું બધું થવું જોઈએ?
હા.
હા, આવી એક્ટિવિટી દર વર્ષે થવી જોઈએ, જેના કારણે પબ્લિકને સારું મનોરંજન પૂરું પડી શકે.
ઓકે, તમે અહીંયા જ્યારે આવ્યા છો તો આ તમે જુઓ છો તો તમને શું લાગે છે કે કેટલું આમ સમજવા જેવું છે કે કશું?
ઘણું સમજવાની વસ્તુ આપેલી છે, બનાવેલી છે. નવા નવા થીમ પર નવી નવી બધું બનાવેલું છે, એ જોઈને ઘણો આનંદ આવે.
ધૈર્ય. અચ્છા, તો અહીંયા આવ્યો છે, તને કેવું લાગે છે? સારું લાગે છે? મજા આવી જોવાની? બીજી વખત થઈ તો?
ચોક્કસથી આવી.
ચોક્કસ. ઓકે, તારું નામ શું છે બેટા? ધનંજય. તને અહીંયા આવીને કેવું લાગે છે? મજા આવી?
મારું નામ જિજ્ઞેશ ગુહા છે. ગીર સોમનાથથી આવીએ છીએ ને અમે ફ્લાવર શોમાં દર વખતે આવીએ છીએ અને દર વખત બહુ બેસ્ટ, સારામાં સારું રિઝલ્ટ મળે છે અને કોર્પોરેશનની બહુ સારી કામગીરી છે અમારા.
ભાઈ, તમને કઈ તકલીફ તો પડતી નથી ને?
ના ના, કશું જ નહીં. બધું સારા એવા સર બધા સપોર્ટ કરે છે અને અમને સારો એવો અહીંયા રોજીરોટી મળી રહે છે ને અહીંયા અમે વ્યવસ્થિત રીતે અમારો સ્ટોલ ચાલુ રાખે.
જે અત્યારે સરકાર મોંઘવારીનો માર આપી રહી છે, એક બાજુ મોંઘવારી છે અને એક બાજુ બેરોજગારી છે, તો તમને જે આ સ્ટોલ આપે છે સરકાર, તો કેવું લાગે છે?
બહુ સરસ કહેવાય કે કેમ કે અત્યારે મોંઘવારીના જમાનામાં આટલા ફ્લાવર શોમાં આટલી પબ્લિકમાં સ્ટોલ મળવો ખૂબ મુશ્કેલ હોય છે. એમાં અમને આ અહીંયા સ્ટોલ મળીને અહીંયા વેપાર કરવાની તક મળી એ બહુ સારી વાત કહેવાય. કોર્પોરેશનનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય.
કારણ કે અહીંયા આમ જનરલી સ્ટોલના ભાડા 7 લાખ, 8 લાખ હોય છે. આ પણ ગવર્મેન્ટે આ ખેડૂતો માટે બહુ સારું કાર્ય કરે છે અને અમને ફ્રી ઓફ ચાર્જ સ્ટોલ આપ્યો.
प्रदेश यूपी से आए हुए हैं, किशन शरीफ, जिला अम्बेडकर नगर से। यहाँ आने के बाद अहमदाबाद हमको बहुत अच्छा लगा। यहाँ फ्लावर और सब बहुत देखने के बाद बहुत खूबसूरत लगा। यहाँ जो बनाया है बहुत खूबसूरती अच्छी है और बहुत दूर से लोग आते हुए हैं। पूरा हमने घूम के देखा, अच्छा लगा। और यहाँ के लोगों की हमको चाल बहुत अच्छी लगी, फीलिंग बहुत अच्छी हुई है अहमदाबाद के लोगों की। और सिकंदर शरीफ यहाँ से जाएंगे तो यहाँ की तारीफ करेंगे और हमको बहुत अच्छा लगा। और इसके बारे में कहना चाह रहे जो जिसने भी बनवाया बहुत अच्छा बनवाया और यहाँ की सरकार को हम।
कल हम तो निकल जाएंगे यहाँ से, लेकिन यहाँ की सरकार ने अच्छा एटमॉस्फेयर बनाया है। यहाँ की हुकूमत है, हम उसको thank you करते हैं और अच्छा लगा। यहाँ आने के बाद बहुत अच्छा लगा हमको। अहमदाबाद, गुजरात बहुत।
और फ्लावर शो में भी बहुत सारी भीड़ है और मज़ा आया आज। और यहाँ का काइट फेस्टिवल का भी नाम सुना है, तो देखा हमने, बहुत अच्छा है। यहाँ सफाई भी बहुत अच्छी है।
નૈનાબેન ચુડાસમા વાત કરી છે ને આપણે આજે અહીંયા જે રિવરફ્રન્ટ ઉપર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ ટોલ ફ્રીનો જે ટોલ છે, આપણે એમાં એ લોકોને પૂછીશું કે એ લોકો શું સેવા આપી રહ્યા છે અને કેવી રીતે આપી રહ્યા છે. હેલો મેડમ, આપનું નામ શું છે?
મારું નામ પ્રજાપતિ રિદ્ધિ છે.
અને આપે જે ગુજરાત રાજ્ય કાનૂની સેવાનો છે ટોલ ફ્રી, તો એમાં આપ શું કેવી રીતે સેવા આપી રહ્યા છો?
આમાં એક ટોલ ફ્રી નંબર આપેલો છે. એ ટોલ ફ્રી નંબર પર તમારે કોઈ પણ કાનૂની સલાહ લેવી હોય તો એ ટોલ ફ્રી નંબર પર તમે કોલ કરી શકો છો અને કોલ કરો ત્યારે ત્યાં એક અવેલેબલ હોય છે એડવોકેટ, જે તમને પ્રોપર રીતે સારી સલાહ આપે છે.
અચ્છા, આપનું નામ શું છે?
મારું નામ સમીક્ષા શર્મા છે.
અને આપ આમાં શું કેમ કરી રહ્યા છો?
હું આ પેરાલીગલ વોલેન્ટિયર છું. એના ઉપર લીગલ ફ્રી કેવી રીતે normal general public free legal aid લઈ શકે છે ગવર્મેન્ટથી કે હાઈકોર્ટથી, એની અવેરનેસ.
ઓકે, અને આપ આમાં શું કરી રહ્યા છો? આપનું નામ શું છે?
મારું નામ રિતિક રાજપૂત છે. હું એઝ અ પેરાલીગલ વોલન્ટિયર આમાં ફરજ બજાવું છું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળનો મુખ્ય મોટિવ એ છે કે લોકોમાં અવેરનેસ ફેલાય અને લોકોને ન્યાય મળે, એટલે બધા માટે ન્યાય. અને ટૂંકમાં સમજાવું તો જે આર્થિક રીતે નબળા લોકો હોય છે, જેમાં લોકોને અવેરનેસ નથી કે વકીલોની ફી અફોર્ડ ના કરી શકતા હોય, તો એ લોકો માટે આ કામગીરી કરી રહ્યા છે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ. અને અમારી આ દરેક કોર્ટમાં લીગલ એડ ફ્રીમાં હોય છે. ત્યાં તમે જઈને વિઝિટ કરી શકો છો અથવા ટોલ ફ્રી નંબર આપેલો છે 15100, એમાં તમે ઘર બેઠા બી કોલ કરીને કોઈપણ પ્રકારની કાનૂની સલાહ જોઈતી હોય તો તમે મેળવી શકો છો.
ઓકે, અને અહીંયા તમને રિસ્પોન્સ કેવો મળી રહ્યો છે?
અહીંયા ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ખાસ કરીને જજીસ પણ અહીંયા આવે છે અમારી વિઝિટ કરવા માટે, જે વિઝિટ કરીને જાય છે અને રિસ્પોન્સ પણ આપે છે અને ફીડબેક પણ. અને જે લોકોને સમસ્યા હોય છે એ લોકો અહીંયાથી ટોલ ફ્રી નંબર પર કોલ પણ કરે છે અને સમસ્યાનો ઉકેલ પણ મળે છે એ લોકોને.
તમને શું લાગે છે કે અહીંયા જે લોકો આવે છે, કરે છે, તો એનો શું હરેકના પ્રશ્ન બરાબર એ થાય છે?
યસ, થાય.
ઓકે, બીજું શું કહેવા માંગશો તમે?
અને મારા હિસાબથી જનરલ પબ્લિકને આ ટોટલી અવેર નહોતું, તો અમારા સ્ટોલથી બધા લોકો, ઘણા બધા લોકોને ખબર પડી છે કે અમે લોકો કેવી રીતે લીગલ ફ્રી એડ લઈ શકીએ છીએ ફ્રીમાં.
આપણે જાણ્યું કે આ લોકો જે કરી રહ્યા છે એ લોકોને ખૂબ સારું એવું ફીલ બી થયું છે અને એ લોકોને તમને શું લાગે છે કે આવી રીતે દર વર્ષે થાય તો તમને કેવું લાગે?
હા, આ રીતે દર વર્ષે થાય તો બધા જ, ખાસ કરીને જે બાળકો છે એ અત્યારે ડ્રગ્સનું અને પોક્સોનું ખૂબ જ ચાલી રહ્યું છે, તો એમાં બાળકોને અવેરનેસની વધારે જરૂર છે. તો આ અમારો જે કેમ્પ છે એના દ્વારા બાળકો અને માતા પિતા બધાને જ ખબર પડે છે. અને જે લોકો ડરતા હોય છે, જેમ કે The Protection of Children from Sexual Offence, એમાં ઘણા બધા ભોગ બનતા હોય છે અને એ લોકોને ખબર નથી હોતી કે અમારે આ રીતે સહાય પણ મળી શકે છે. તો એવા લોકોને અમે વધારે પ્રોવાઈડ કરીએ છીએ કે તમે આ વાંચો અને આમાં ધ્યાન આપો વધારે, જેથી તમારા બાળકોનું જે શોષણ થાય છે તે અટકી શકે અને તે બધાને યોગ્ય ન્યાય પણ મળે. અને અમારા સ્કીમ છે નાલસાની, એમાં પીડિતોને સહાય પણ મળે છે.
અમારે અહીં બહુ સારું લાગ્યું. મારું નામ કલ્પના પરમાર છે. બહુ સરસ લાગ્યું, બહુ આનંદ આવ્યો.
કેવું લાગે છે?
સરસ લાગે છે, બહુ આનંદ આવ્યો. પરિવાર સાથે આવ્યા છે, બહુ ગમ્યું અમને બહુ.
તમારું નામ શું છે?
સંગીતા. મારું નામ સંગીતા રાઠોડ.
કેવું લાગે છે ફ્લાવર શો જોવા માટે?
સારું લાગે છે. હા, સારું લાગે છે.
રિવરફ્રન્ટ પર જોઈ રહ્યા છો કે આજે રજાનો માહોલ છે, સન્ડે છે અને પબ્લિકની પણ એટલી ભીડ જ છે અને ખુશીઓથી જાણે એવું લાગે છે કે અહીંયા તો અલગ અલગ ફૂલો પણ થઈ ગઈ છે, કેમ કે અટલ બ્રિજ પર અને ફ્લાવર શોમાં ખૂબ જ સરસ એવું માનવ મહેરામણ ઉભરાઈ રહ્યો છે.